બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. ભય રે કસો મન આણીસ માતું, તારે શિર પર રહ્યો છે ગાજી રે. જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. આ વ્યાસ તણા તો વાલે બેલ જવાડ્યા, નિર્ભેનો બતવાજી રે. કાનજી કમળીના વાલે કોડ જ પૂર્યા, દર્શન દીધું છે દાદાજી રે. જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. આ ઓજતના જલ અતંગ તાગ્યા, પ્રવાહ રહ્યો છે થીજી રે. અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, આ કેમ રહ્યો છે લાજી રે. જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. ગારિયા ધારમાં હો ગારિયા ધારમાં તેલ ધ્રત કીધા. 1781ની સાલ, આજે 298 વર્ષ થયા. હજી એ સેવા બિરાજે છે ગોંડલમાં હરખા અવસ્થાના પરિવારમાં આઠમી પેઢી સેવા કરે છે. આજની તારીખે તેલ ધ્રત કીધા, ખારા જલ મીઠા કીધા. એ મહામંડપ 1700 મહામંડપનો સ્તંભ ને મહારાજે પધરાવેલા પાદુકાજી આજે પણ બિરાજે છે. ગોકળ ગંગાધર પરિવારથી ઓળખાય ને એની આઠમી પેઢી સેવા કરે છે. અનિલ અટંકા છે, પણધારી પણ સેવક છે.
આ ગારિયા ધારમાં તેલ ધ્રત કીધા, જસ જુગો જુગ રહ્યો ગાજી રે. જીવ જમુનેશ, આ જીવ જમુનેશ પિયાજી સુકરને કરને પ્રીત પરાગી રે. મોરીવાળો માલસી ગુસાઈજીના ગાળતો, તે પણ કહે હાજી હાજી રે. દામદાસને દયા જો કરી, હા હા, દામદાસને, દામદાસને, દામદાસને દયા જો કરી, ભૂતલની ભૂતલની બે ભાંગી રે, ભૂતલની બે ભાંગી રે. જીવ જમુને સપિયાજી સુકરને કરને પ્રીત પરાગી રે. જીવ જમુને સો જીવ જમુને સપિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે, કરને પ્રીત પરાગી રે, કરને પ્રીત પરાગી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભક્તિ જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.